આદિજાતિ વિસ્તારોમાં ભાવીનું બદલાયું જીવન, છેવાડાના ગામ સુધી રાજ્ય સરકારની ગ્રાન્ટોનો સદુપયોગ. જુઓ શું છે અહેવાલ.
એક સમય હતો કે જ્યારે આદિજાતિ વિસ્તારના ભાઈ બહેનો મજૂરી કામ અર્થે એક સ્થળેથી બીજે સ્થળે જતા, ત્યારે તેમના સંતાનોનું શિક્ષણ અને સંસ્કારોનું સિંચન અધૂરું રહી જતું હતું. જો કે આ ચક્કર કાયમી ન ચાલે અને બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને તે દિશામાં વિચાર કર્યો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને શરૂ કરી આશ્રમ શાળા, જેનો લાભ મળ્યો ટ્રાઇબલ વિસ્તાર એવા નવસારી જિલ્લાના અનેક માસૂમોને.
આવડો મોટો આપણો આદિવાસી પટ્ટો અને અહીંયા પણ તેજસ્વી બાળકો પેદા થતા હોય. બે હજાર એકમાં મેં આવ્યા પછી પહેલું કામ કર્યું કે ભાઈ, અહીંયા વિજ્ઞાનની શાળાઓ બનાવો તો મારા આદિવાસી બાળકો એન્જિનિયર થાય, ડોક્ટર થાય. અને આજે મને ગર્વ છે, વિજ્ઞાનની શાળાથી શરૂ કરેલું કામ આજે મેડિકલ અને એન્જિનિયરિંગ કોલેજો બની રહી છે. આજે આદિવાસી વિસ્તારમાં યુનિવર્સિટીઓ બની રહી છે.
તો પ્રધાનમંત્રી શ્રીના આ જ સ્વપ્નને સાકાર કરવાનું ભગીરથ કાર્ય કર્યું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે.
આદરણીય વડાપ્રધાનશ્રીએ સમયની સાથે નહીં, સમયથી પણ બે કદમ આગળ ચાલે તેવી અદ્યતન એજ્યુકેશનલ ફેસિલિટીઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતમાં વિકસાવ્યું છે.
આમ અંતરિયાળ વિસ્તારમાં આવી જ એકથી વધુ આશ્રમ શાળાઓ શરૂ થતા ટ્રાઇબલ વિસ્તારમાં બાળકોના ડ્રોપ આઉટ થવાનો રેશિયો પણ ઘણો ઘટ્યો છે. ચીખલી તાલુકાના તેજવાલ ખાતે આવેલી શાળામાં બસો પાંચથી વધુ વિદ્યાર્થીઓ નિત્યક્રમે શાળાએ આવે છે અને તમામ સુવિધા મેળવવાની સાથે સાથે વિદ્યાનું જ્ઞાન પણ વિનામૂલ્યે ગ્રહણ કરે છે.
ધોરણ એકથી આઠના અહીં બાળકો ધરમપુર, કપરાડા, અંતરિયાળ વિસ્તારના બાળકો શાળામાં રહી નિવાસ કરી અભ્યાસ કરે છે અને એ સરકારને ખરેખર સારી યોજના છે, જેથી વાલીઓ દૂર એમના કામ અર્થે જતા રહે છે અને બાળકો અહીંયા સારી રીતે અભ્યાસ કરે છે અને જીવનમાં આગળ વધે એવી બધાની અમારી અપેક્ષાઓ હોય છે.
આશ્રમ શાળા ચલાવવા માટે સરકારશ્રી તરફથી વાર્ષિક ગ્રાન્ટ આપવામાં આવે છે, જેમાં ગણવેશ, પુસ્તકો ઉપરાંત રહેવા અને જમવાની પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવતા વિદ્યાર્થીઓ મન લગાવીને હવે અભ્યાસ કરતા થયા છે.
સરકાર તરફથી ઘણી બધી સુવિધાઓ મળે છે. ટ્રાઇબલ વધારે અમને મદદરૂપ થાય છે કે બાળકોની નાનીથી માંડીને મોટી જરૂરિયાત, દાખલા તરીકે બેન્ચ છે, એમને પછી સાંસ્કૃતિક પ્રોગ્રામ વખતે કપડાની જરૂર છે, કબાટ છે, એવી બધી ઘણી બધી ચીજોની અમને ટ્રાઇબલમાંથી સુવિધા મળે છે.
અહીંયા ભણતા જે બાળકો છે એ ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાંથી આવે છે. ના બાળકોના જે વાલીઓ છે છે એ ડાંગ છે, કપરાડા છે, પછી ધરમપુર જેવા વિસ્તારમાંથી આવે છે અને આ બાળકોને અહીંયા ભણવા માટે અભ્યાસ અને કરવા માટે મૂકી જાય છે.
આમ સર્વાંગી વિકાસની યોજનાઓ માત્ર કાગળ પર સીમિત નથી તે વાતની ખાતરી કાગળ પર પેન્સિલ ચલાવી જ્ઞાનનો ભંડાર મેળવતા બાળકો અને બ્લેકબોર્ડમાં ચોક ચલાવી પાયાનું ગણિત જણાવતા શિક્ષકો બરાબર સમજાવી રહ્યા છે. જય જય ગરવી ગુજરાત.